નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહીસાગર જિલ્લા કોઠંબા તાલુકાની સુકાટીંબા પ્રાથમિક શાળામાં આચાર્ય સમયસર નથી આવતા એટલે શાળાને તાળાબંધી કરાઈ. સુકાટીંબા પ્રાથમિક શાળામાં આચાર્ય સમયસર નથી આવતા, શાળાના આચાર્ય બાર વાગે શાળા ખોલતા વિવાદ થયો. બાળકો બહાર જ બેસી રહ્યા. ગ્રામજનો દ્વારા અનેક વખત આચાર્યને સમયસર આવવા વિનંતી કરી છે, તેમ છતાંય આચાર્ય સમયસર નથી આવતા અને જેથી રોષે ભરાયેલા વાલીઓએ શાળાને તાળાબંધી કરી. શાળામાં દસ જેટલો સ્ટાફનો સમયસર આવ્યો પણ આચાર્ય સમયસર ન આવતા ગ્રામજનોએ વિરોધ કર્યો. શાળાનો સમય સાડા દસનો હોવા છતાંય આચાર્ય કેટલી વખત સમયસર શાળાએ નથી આવતા અને જેના કારણે ઘણી વખત આ બાળકોએ બાર બાર વાગ્યા સુધી શાળાની બહાર બેસવું પડે છે. બાળકોના શિક્ષણ કાર્યને લઈને વાલીઓમાં ભારે રોષ પણ છે અને ચિંતિત પણ છે વાલીઓ, જેને લઈને આચાર્યને બદલવામાં આવે તેવી માંગ કરાઈ છે.
આચાર્ય સાહેબ ટાઈમસર આવ્યા નહીં, બાર વાગે આવ્યા, બાર એક વાગે આવ્યા, તો આચાર્ય સાહેબનો ટાઈમ દસ વાગ્યાનો છે, તો એમને ટાઈમસર કેમ સ્કૂલમાં નહીં આવવું જોઈએ?
કેટલા સમયથી આ તકલીફ છે?
પાંચ થી છ મહિનાથી આવી તકલીફ છે સાહેબ.
કોઈ જગ્યાએ રજૂઆત કરી છે?
એક જગ્યાએ નહીં, અમે દસ જગ્યાએ રજૂઆત કરી છે, કોઈ આમાં આના નિરાકરણ નહીં લાવતું.
શું નામ તમારું?
બારિયા મનીષાબેન વિજયભાઈ.
મારું નામ છે બારિયા રામાભાઈ દલાભાઈ અને સુકાટીંબા પ્રાથમિક શાળાના, અને વર્ગ ઊભો કર્યો ત્યારથી હું આ વર્ગ ઊભો કરનાર હું છું, હું પોતે છું. અને અત્યારે બારથી પંદર શિક્ષકો છે અહીંયા અને એકથી માંડીને આઠ નવ ધોરણની શાળા છે. તો આચાર્ય ચાવીઓ એમની પાસે છે, બાકીનો સ્ટાફ આવેલો છે અને તાળું ખોલ્યું નથી એટલે બાળકો અંદર જઈ શક્યા નથી, સ્ટાફે પણ અંદર જઈ શક્યો નથી.
અત્યારે આચાર્ય સાહેબ આવ્યા હતા તો કેટલા વાગે આવ્યા હતા?
હમણાં એક વાગે આવ્યા હતા.
તો પછી તાળું ખોલતા હતા કે બંધ?
તો આ બીજા માખલિયા પી સેન્ટરના આચાર્યને લઈને આવ્યા હતા અને તાળું ખોલવા માંગતા, તો અમે તાળું પહેલાં તમારી ભૂલ સ્વીકારો પછી એ તાળું ખોલો, બરાબર?
ઓકે.
અને અત્યારે એ લોકો મૂકીને જતા રહ્યા.
હા, અને બારોબાર એ જતા રહ્યા અહીંથી.